ઓય મારી રે, મને કોક બસાવો.
ભાગી ભાગી ચા જવાની, હાથમાં આવી જા એટલે ઠાર મારી નાખું.
ઓય મારી, મને કોક બસાવો.
ઊભી રે, ઠાર મારી નાખું.
હજી બાપુ વાહે છે દેખાતા નથી ને, તાલાય છે ને કાયો કાય લીમડા ઉપર ચડી જાવ. હા લે, હવે સડી જાય, હવે કાંઈ ઉપાધિ નહીં.
મારા દીકરાની આ લગન તો મેં ફારી હતી, આ ઘડીક વારમાં ક્યાં ગાયબ થઈ, પણ ભલે ભાગી ભાગીને ક્યાં જવાની, હાથમાં આવી જાય એટલે ઠાર મારી નાખું. હા, મને આમ હાથમાં નહીં આવે, લાય મારા હાથમાં જોઈ લેવા દે મને. હમ <laughs> દીકરી લીમડા ઉપર ચડીને બેઠી છે, તને એમ કે બાપુને કાંઈ નહીં ખબર પડે. <laughs>
બાપુ રેવા દો બાપુ.
હવે તું મને ગમે એમ કે બાપુ કે કે ગમે કે તો પણ તને ન જવા દો. હવે
બાપુ જી હોય હવે જવા દો ને માફ કરી દો.
હવે તો તું માફી માંગ કે ગમે કર, હવે તો તને ન જવા દો, બરોબર ને? <laughs> હવે હેઠી ઉતર,
હા બાપુ, હું નહીં હેઠી ઉતરવાની.
નહીં ઉતર હે તો તો તને આ છે ને બલાડી મીંદડી બનાવી નાખું.
ના. યા ના બાપુ, તો ઉતરી જાવ.
ઉતર.
હા ઉતરો.
બાપુના હાથમાંથી કોઈ છટકે નહીં, પણ છટકવાય ન દો.
યા બાપુ કઈ કરતા ને વા.
હેઠી ઉતર. <laughs> મારા હાથમાંથી છટકીને જાવું છે નહીં, મને બહુ તે ધોળાયો. <laughs> હવે તો હું તને બલાડી મીંદડી બનાવી નાખું. <laughs> પાછી છટકી જઈ, ભાગી ભાગીને ક્યાં જવાની છો? ઊભી રહે, ઊભી રહે.
કડવી મામાને બસાવો.
હવે તો તને હું મીંદડી બનાવી નાખું.
એ ભૂરી હું થયો?
યા બાપુ વાહે થઈ ગયા મને.
એ બાપુ આને હું વાક છે? એ ડુઆ, એ ડુઆ, એ આ બહાર નીકળો તો.
એ શું ડોશી?
એ આ બાપુ હેને ભૂરીને વાય થયા હે.
હે બાપુ, કા ભૂરીનો હું વાક છે?
આનો આનો તો પણ ઘણો વાંક છે, આને તો હવે હું મીંદડી બનાવી નાખી.
અરે બાપુ, પણ શું વાત છે એ તો કયો તો પછી ખબર પડે ને હવે.
ઠેક તો તારે સાંભળવું છે હે?
હા બાપુ.
હા તો સાંભળ.
લા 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 લા. આ લે લે, આ બાપુ આયા છે ને, આજ તો બાપુ નો સારો કરવો જ છે. લાય છે ને સાની માની જાવ અને પછી બાપુ ના સારા કરું.
ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
લાય હવે છે ને આ આંબા ઉપર ચડી અને પછી બાપુની ફેરિયું કરું.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. કોણ મારા સારા કરે છે? મારી તપસ્યાનો ભંગ પાડ્યો.
બાપુ બધી કોઈને જોવે, પણ બાપુને શા ખબર છે કે આ ઉપર ચડી જઈ.
હે તું જ માથે ચડીને મારા સારા કરે છે ને, મારા તપસ્યાનો કે તો ભંગ પાડ્યો.
હેશે બાપુ હવે.
હવે તો હું તને બલાડી મીંદડી બનાવી નાખું.
બાપુ જાવે જો ને જીવ હોય
એ ઉતાર
ઉતરું બાપુ.
મારા તપસ્યામાં અને ભંગ પાડ્યો. હવે હું એને બલાડી મીંદડી બનાવી દઉં. હાલ બાજુ હાલ. મારા હાથમાં તો કેદુની નથી આવતી ને, હવે તો તું મારા હાથમાં આવી ગઈ અને હવે તો હું તને બલાડી મીંદડી બનાવી અને મારી ઝૂંપડીમાં ભંડારી દઉં. ભાગી હે ભાગી ભાગીને ક્યાં જવાની છો? આ તો હાથ કરી અને મારી નાખું ઠાર.
એ બાપુ એવું હતું તો તો એને એને તમારે સજા દેવી જ પડે, તમારા તપમાં ભંગ પડ્યો હે.
હવે તો હું એને બલાડી મીંદડી બનાવી નાખું. આમ કરાવી જા.
હેશે બાપુ.
હવે આમ જાને.
છે બાપુ, ભૂલ થઈ જાય.
<laughs> ભૂલ ભૂલ હવે હું કોઈ દી માફ નથી કરવાનો. આજ તો હું તને મીંદડી બનાવી નાખું.